Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે દેવ દિવાળીના પાવન દિવસે એક શામ હરતી ફરતી નિરાધાર ગૌ માતા વિશાળ ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો. લુવાણા કળશની પાવન ધનધરામાં અને કલેશ્વર માતાજીના સાનિધ્યમાં અને જગદંબાના ચાચર ચોકમાં દેવ દિવાળીના પાવન દિવસે એક શામ હરતી ફરતી નિરાધાર ગૌ માતાના નામ વિશાળ ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો અને તે નિમિત્તે ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં તમામ ગ્રામજનોના સાથ સહકારથી થાય છે અને ગાયોના દાન, ઘાસચાર, પૈસા, કતર અને ગોળ વગેરે ગાયો માટે આવે છે. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકોએ આવીને ભજનની મોજ માણી હતી. રિપોર્ટર નરસિંહભાઈ દવે.